જય માતાજી મિત્રો, ફરીથી આપણા નવા એક વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો ફરી એકવાર આપણે ચોમાસાની સિઝનમાં આવી ગયા છે ગુપ્તેશ્વર મહાદેવના મંદિરે. તો મિત્રો, આ મંદિર તમને ક્યાં જોવા મળે છે? અહીંયા રિક્ષા ગામ આવેલું છે અને રિક્ષા ગામની નજીક જ તમને આ મોટું બોર્ડ જોવા મળે છે, શ્રી ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર. તો અહીંયાથી આપણે ઉપર જઈશું અને ગુફાની અંદર મહાદેવના દર્શન થાય છે અને આ જગ્યા પર પાંડવોએ ગુપ્તવાસ કરેલો એ પણ તમને બતાવવાના છે અને ચમત્કારિક પથ્થર પણ તમને બતાવવાના છે. તો હવે આપણે મંદિર તરફ આગળ વધવાનું ચાલુ કરીશું મિત્રો. તો અહીંયા થઈને મંદિરે જવાય છે અને અહીંયા બોર્ડ મારેલું છે, જોઈ શકો છો, મહાદેવના મંદિર ગુપ્તેશ્વર, બરાબર. તો અહીંયાથી હવે આપણે આગળ વધીશું. તો આ રીતના કંઈક તમને રસ્તો જોવા મળે છે ગુપ્તેશ્વર મહાદેવના મંદિરે જવાનો મિત્રો. તો પથ્થર, પૂરા પથ્થર ઉપર મંદિર બનેલું છે અને ગુફાની અંદર પાંડવોએ ગુપ્તવાસ કરેલો અને મહાદેવની જે પૂજા કરતા હતા એ જગ્યા પણ તમને બતાવવાના છે, બરાબર છે મિત્રો. તો અમારી આ પૂરી ગેંગ આવી ગઈ છે મંદિરે દર્શન કરવા માટે, જોઈ શકો છો. અહીંયા મંદિરની બહાર તમને પાણી પીવાની સુવિધા પણ જોવા મળે છે, જોઈ શકો છો. અહીંયા બહાર હેડપંપ બનાવેલો છે અને આ પથ્થરોની ઉપર મંદિર છે જબરજસ્ત. તો આ રીતના કંઈક રસ્તો તમને જોવા મળે છે, જોઈ શકો છો. ચોમાસાની સિઝનમાં તમને અલગ વ્યૂ જોવા મળે છે અહીંયાનો.
તો મિત્રો, આ રીતના કંઈક રસ્તો તમને જોવા મળે છે, જોઈ શકો છો. અને શ્રાવણમાં મિત્રો અહીંયા બાર બારથી ભક્તો મહાદેવના દર્શન કરવા માટે આવે છે. તો પથ્થરોની ઉપર મંદિર બનેલું છે મિત્રો, જોઈ શકો છો. આ રીતના તમને પૂરો વ્યૂ જોવા મળે છે. ચોમાસાની સિઝનમાં એક અલગ જ પ્રકારનું મંદિર તમને જોવા મળે છે. અને મિત્રો, આ મંદિરનું નામ છે ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર. રીછિયા ગામની નજીક આવેલું છે આ મંદિર. અને હવે મંદિર નજીક આવી ગયું છે. તો તમને અહીંયા કાલ ભૈરવ દાદાના દર્શન કરાવીશ અને સાથે સાથે હનુમાન દાદાના દર્શન કરાવીશ. તો જોઈ શકો છો કે મંદિર આવી ગયું છે મિત્રો. ત્યાર પછી ગુફામાં જે પાંડવોએ ગુપ્તવાસ કરેલો એ જગ્યા પણ તમને હું બતાવવાનો છું. તે પહેલાં તમને આ મંદિરના દર્શન કરીને હું બતાવીશ મિત્રો. તો જોઈ શકો છો કે આ રીતના મંદિરનો વ્યૂ જોવા મળે છે તમને. અને અહીંયા તમને સૌથી પહેલાં હનુમાન ચાલીસા જોવા મળે છે, જોઈ શકો છો. અહીંયા બોર્ડ પર તમે હનુમાન ચાલીસા વાંચી શકો છો. અને ત્યાર પછી અહીંયા તમને બજરંગબલી દાદાના દર્શન થાય છે અને અહીંયા બાજુમાં કાલ ભૈરવ દાદાના દર્શન થાય છે. અહીંયા તમે સિગરેટ મૂકો છો તો આપોઆપ સિગરેટ પીવાય છે મિત્રો. કાલ ભૈરવ દાદા પીવે છે સિગરેટ. તો લાઈવ દર્શન તમે કરી શકો છો મિત્રો. અહીંયા તમે હનુમાન દાદાના દર્શન કરી શકો છો અને સાથે સાથે કાલ ભૈરવ દાદાના પણ દર્શન કરી શકો છો. અને હવે હું તમને લઈ જઈશ પાંડવોની ગુફામાં, જે પાંડવોએ ગુપ્તવાસ કરેલો અને મહાદેવની પૂજા કરતા હતા તે જગ્યા પર. તો અહીંયાથી તમે જેવા બજરંગબલીના દર્શન કરીને નીકળો છો ત્યારે તમને આ રીતના પૂરો રસ્તો જોવા મળે છે ગુફામાં જવાનો. તો અહીંયા થઈને આપણે ગુફામાં જઈશું અને તમને મહાદેવના દર્શન કરાવીશું. તો આ રીતના કંઈક રસ્તો છે જવા માટેનો, જોઈ શકો છો. અહીંયા તમને એવું લાગશે કે ગુફાની અંદર નહીં જવાય, પણ તમે મહાદેવનું નામ લઈને જેટલો પણ જાડો માણસ હોય તે અહીંયા થઈને પસાર થઈ શકે છે. તો જોઈ શકો છો કે પૂરી ગેંગ છે અમારી ગુફામાં જવા માટે નીકળી ગઈ છે. અને હવે આપણે અંદર જઈશું. અહીંયા થઈને અંદર જવાનું છે. તમને એવું લાગશે કે અહીંયા થઈને નહીં જવાય, પણ એ જેટલો પણ જાડો માણસ હોય તે અહીંયાથી પસાર થઈ શકે છે મહાદેવનું નામ લઈને, બરાબર છે મિત્રો? તો અંદર આપણે જઈશું અને અંદરનો કેવો વ્યૂ છે અને ચમત્કારિક પથ્થર પણ તમને હું બતાવીશ, બરાબર છે મિત્રો? અંદર પૂજારી બાપા પણ રહે છે અને આપણને અત્યારે જોવા મળે છે કે નહીં અંદર જઈને હું તમને બતાવીશ. તો અહીંયાથી પસાર થઈશું આપણે.
તો ગુફાની અંદર આપણે ફાઇનલી જવા નીકળી ગયા છે અને જોઈ શકો છો કે ગુફાની અંદર આપણે પહોંચી ગયા છે અને આ રીતના તમને પૂરો વ્યૂ જોવા મળે છે ગુફાની અંદર, જોઈ શકો છો મિત્રો. અને અહીંયા પૂજારી બાપા પણ છે, તે અહીંયા આપણે ગુપ્તેશ્વર મહાદેવના દર્શન કરીશું અને સાથે સાથે ચમત્કારિક પથ્થર છે એ પણ તમને હું બતાવીશ. તો અહીંયા ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. અહીંયા 5 પાંડવોએ ગુપ્તવાસ કરેલો એ જ જગ્યા છે મિત્રો. અહીંયા તમને ચમત્કારિક પથ્થરના અલગ અલગ અવાજ તમને હું સંભળાવીશ, જોઈ શકો છો. આ ચમત્કારિક પથ્થરનો અવાજ તમે સાંભળી શકો છો.
આવો પથ્થર વાગશે ચમત્કારિક આવો.
અને આ ગુફા પાંડવોએ બનાવી હતી અને અવાજ પણ તમે સાંભળી શકો છો. ચમત્કારિક પથ્થર અને નોર્મલ પથ્થરનો અવાજ કેવો છે અને ચમત્કારિક પથ્થરનો અવાજ કેવો છે. અને અહીંયા તમને ભીમના પગલાં પણ જોવા મળે છે. અને આ જે પથ્થર છે તેમને હટાવી હટાવીને આ ગુફા બનાવી હતી.
નોર્મલ પથ્થર વગાડી દે. નહીં વાગતો, અલગ અવાજ નહીં આવતો.
અહીંયા તમને ભીમના પંજાના પણ દર્શન થાય છે અને સાથે સાથે જોઈ શકો છો આ ચમત્કારિક પથ્થરનો અવાજ પણ તમે સાંભળી શકો છો.
આ નોર્મલ પથ્થરનો અવાજ આવો જ એમાં આવો કકડાય. જો વાગા ને અલગ ચોમા ચીડીઓ.
આ ગુફા છે કંઈક, એક ગુફા ચેલાવાડા જાય છે અને બીજી ગુફા છે તે પાવાગઢ જાય છે મિત્રો.
પતી ગયું.
અને ઘણા બધા ભક્તો છે તે દર્શન કરવા માટે આવ્યા છે મહાદેવના, જોઈ શકો છો તમે મિત્રો. અને આ છે ગુપ્તેશ્વર મહાદેવની પ્રતિમા, તો તમે લાઈવ દર્શન કરી શકો છો. આ છે મહારાજ, અહીંયા પૂજા પૂજા કરે છે એ જ મહારાજ છે આ. અને અહીંયા તમને પાંડવોના અવશેષ પણ ઘણા બધા જોવા મળે છે, જેમ કે પંજાનું નિશાન છે, પગનું નિશાન છે. આ જે મહારાજ છે તે અહીંયા સેવા પૂજા કરે છે એ જ મહારાજ છે આ. આ જો પંજાનું નિશાન તમને અહીંયા જોવા મળે છે. હવે હું તમને ઉપરનો વ્યૂ કેવો દેખાય છે તમને બતાવીશ. તો પથ્થરોની ઉપર આપણે ચડીશું અને જે ઉપર ધજા લગાવેલી છે ત્યાં આપણે ફાઇનલી પહોંચીને તમને ઉપરથી કેવો વ્યૂ નીચે જોવા મળે છે એ તમને હું બતાવીશ મિત્રો. તો પૂરી ગેંગ છે અમારી ઉપર જવા માટે નીકળી ગઈ છે. જે ધજા દેખાય છે તે જગ્યા પર હું જઈશ અને ત્યાંથી કેવો નીચે વ્યૂ જોવા મળે છે તે હું તમને બતાવીશ. તો પથ્થરોની ઉપર ધજા લગાવેલી છે મિત્રો. આ ઉપર જવાનો રસ્તો કંઈક આ રીતના તમને જોવા મળે છે. અને તમારે અહીંયા ઉપર ચડવું નહીં મિત્રો, કેમ કે ઉપર ઘણો રિસ્ક છે એના માટે મિત્રો. ઉપરથી જો તમે પડી બડી ગયા તો તમે સીધા નીચે આવી જશો અને હાથ પગ પણ તમારો તૂટી શકે છે એના માટે મિત્રો. તો તમારે ઉપર ચડવાનો પ્રયાસ કરવો નહીં.
આ તો બધા મિત્રો છે એટલા માટે અમે ચડ્યા છે ઉપર, તમને વ્યૂ બતાવવા માટે. જોઈ શકો છો, આ રીતના તમને પૂરો વ્યૂ જોવા મળે છે. એકદમ અલગ પ્રકારનો વ્યૂ તમને ઉપર જોવા મળે છે, જોઈ શકો છો. અને જે સામેની તરફ જે દેખાય છે તે છે ચેલાવાડાનું મંદિર. એ ડુંગર તમને સામેની તરફ દેખાય છે, જોઈ શકો છો. સામેની તરફ જે દેખાય છે તે છે બાબાદેવ ચેલાવાડાનું મંદિર, બરાબર છે મિત્રો? તો અહીંયાથી તમે બાબાદેવ ચેલાવાડાના પણ અહીંયાથી તમે દર્શન કરી શકો છો. એટલે કે જે ડુંગર દેખાય છે તેનો તમે અહીંયાથી વ્યૂ જોઈ શકો છો. અને ઉપર હવે આપણે જઈશું અને ઉપરથી વ્યૂ કેવો જોવા મળે છે હું તમને બતાવીશ. જે ધજા છે તે જગ્યા પર જઈશું અમે. જે અમારી સાથે મિત્રો આવ્યા હતા તે ઉપર પહોંચી ગયા છે અને અમે છે તે પાછળ છે. તો જોઈ શકો છો, આપણે પણ ઉપર હવે પહોંચી ગયા છે. તો ઉપરથી નીચે આ રીતના તમને વ્યૂ જોવા મળે છે, જોઈ શકો છો. આ ઉપરનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે, જોઈ શકો છો. એકદમ ગજબ વ્યૂ જોવા મળે છે ઉપરથી નીચેનો, બરાબર છે મિત્રો? અને અહીંયા ઉપર ધજા પણ લગાવેલી છે. તો મિત્રો, જેટલું પણ જોવાલાયક વસ્તુ હતું એટલું મેં તમને બતાવ્યું. તો વિડીયો છે મિત્રો તે આટલેથી આપણે સમાપ્ત કરીએ છીએ. હવે જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને તમારા મિત્રો સાથે શેર જરૂરથી કરજો મિત્રો, કેમ કે આપણે બહુ મહેનત કરીને આ જગ્યા પર આવ્યા છે. અને નીચે તમને જે પાંડવોએ ગુપ્તવાસ કરેલો એ જગ્યા પણ તમને બતાવી. તો મિત્રો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. પછી મળીશું એક નવા જોરદાર વિડીયો સાથે મિત્રો. જય માતાજી.